નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? હું તમારો દોસ્ત, ગુજરાતી બિઝનેસ ક્લાસનો હોસ્ટ, અને આજે આપણે એક એવા ટોપિક પર વાત કરવાના છીએ જે તમારા બિઝનેસને ખરેખર રોકેટની જેમ આકાશમાં ઉડાડી શકે છે. પણ થોડીક વાર રોકો, એકદમ મહત્વનો સવાલ પૂછું. તમે જાણો છો કે ગુજરાતમાં 80% નાના બિઝનેસ પહેલા 5 વર્ષમાં બંધ થઈ જાય છે? હા મિત્રો, 80%. અને આનું સૌથી મોટું કારણ શું છે? ઘણી વખત બિઝનેસવાળા આધુનિક ટૂલ્સનો ઉપયોગ નથી કરતા. આજે આપણે એવા જ એક ગેમ ચેન્જિંગ ટૂલ વિશે વાત કરવાના છીએ, ડિજિટલ માર્કેટિંગ. ચાલો તમને એક નાનકડી પણ મજેદાર વાત કરું, જે ગુજરાતી બિઝનેસના દિલને ચોક્કસ ટચ કરશે. વડોદરાના એક ખૂણે રાજુભાઈની દાબેલીની લારી છે. એમની દાબેલી તો એટલી ટેસ્ટી છે કે નામ સાંભળતા જ મોંમાં પાણી આવી જાય. પણ 2 વર્ષ પહેલા એમનો બિઝનેસ થોડો ડગમગવા લાગ્યો. ગ્રાહકો ઓછા થવા લાગ્યા અને રાજુભાઈ ચિંતામાં પડી ગયા. એક દિવસ એમનો દીકરો વિરાજ આવ્યો અને બોલ્યો, "પપ્પા, ચાલો ઇન્સ્ટાગ્રામ પર આપણી દાબેલીના વિડિયો મૂકીએ. લોકોને બતાવીએ કે આપણી દાબેલી કેટલી સ્વાદિષ્ટ છે." રાજુભાઈએ હસીને કહ્યું, "અરે વિરાજ, આ બધું યુવાનોનું છે. આપણે શું ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કરીશું? આપણે તો બસ લારી ચલાવીશું." પણ વિરાજે જીદ પકડી. એણે એક 15 સેકન્ડનો વિડિયો બનાવ્યો. રાજુભાઈ દાબેલી બનાવતા હોય, ગરમાગરમ ચટણી લગાવતા હોય અને ગ્રાહકો હસતા હસતા દાબેલી ખાતા હોય. એ વિડિયો ઇન્સ્ટાગ્રામ પર મૂક્યો. અને શું થયું? એક જ મહિનામાં રાજુભાઈની લારી પર ગ્રાહકોની લાઈન લાગવા લાગી. નવા નવા લોકો આવવા લાગ્યા અને એમનો બિઝનેસ ફરી ચમકવા લાગ્યો. આ, મિત્રો, ડિજિટલ માર્કેટિંગની તાકાત છે. એક નાનકડો વિડિયો, એક સોશિયલ મીડિયા પોસ્ટ અને તમારો બિઝનેસ લાખો લોકો સુધી પહોંચી શકે છે. પણ ડિજિટલ માર્કેટિંગ બરાબર શું છે? શું એ ફક્ત મોટા મોટા બિઝનેસ માટે છે કે નાની ફરસાણની દુકાન કે કિરાણા સ્ટોર માટે પણ કામ કરે છે? આજનો વિડિયો એકદમ સરળ અને મજેદાર રીતે સમજાવશે કે ડિજિટલ માર્કેટિંગ શું છે, ગુજરાતી બિઝનેસ માટે શા માટે એ ગેમ ચેન્જર છે અને સૌથી મહત્વનું, તમે આજથી જ એની શરૂઆત કેવી રીતે કરી શકો. ગુજરાતના બજારોમાં, જ્યાં દરેક ખૂણે હરીફાઈ છે, ડિજિટલ માર્કેટિંગ તમને બીજાઓથી આગળ રાખે છે. પણ શું નાના બિઝનેસવાળા, જેમની પાસે બજેટ ઓછું હોય, એ પણ આનો ઉપયોગ કરી શકે? ચાલો આગળના ચેપ્ટરમાં આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર 1: ડિજિટલ માર્કેટિંગ શું છે? ચાલો આપણે સીધા મુદ્દા પર આવીએ. ડિજિટલ માર્કેટિંગ એટલે શું? સરળ શબ્દોમાં કહું તો, ડિજિટલ માર્કેટિંગ એટલે તમારા બિઝનેસને ઓનલાઈન ટૂલ્સની મદદથી પ્રમોટ કરવો.
એટલે કે જેમ તમે તમારી ફરસાણની દુકાનનો ઢોલ પીટીને ગલી ગલીમાં પ્રચાર કરો છો, બસ એવું જ, પણ ડિજિટલ દુનિયાના મોટા છાપરા પરથી. આ ડિજિટલ છાપરો એટલે સોશિયલ મીડિયા, ગૂગલ એડ્સ, websites અને ઈમેલ જેવા ટૂલ્સ. ચાલો એક ગુજરાતી ઉદાહરણ લઈએ કે આ બરાબર કેવી રીતે કામ કરે છે. અમદાવાદના મણિનગરમાં જયેશભાઈની ટેક્સટાઇલ શોપ છે. એમની દુકાનમાં એકદમ સુંદર સાડીઓ, લહેંગા અને ડ્રેસ મટીરિયલ મળે છે. પણ દિવાળી આવતી હતી અને જયેશભાઈ ચાહતા હતા કે આ વખતે એમનું સેલ બમણું થાય. એમની દીકરી નેહાએ સજેશન આપ્યું, "પપ્પા, ચાલો ઇન્સ્ટાગ્રામ પર આપણી નવી સાડીઓના રીલ્સ બનાવીએ." જયેશભાઈએ થોડું વિચાર્યું, પણ પછી નેહાને હા પાડી. શું થયું? નેહાએ 15 સેકન્ડના રીલ્સ બનાવ્યા. એકમાં જયેશભાઈ નવી બનારસી સાડી બતાવતા હતા, બીજામાં ગ્રાહકો ખુશીથી શોપિંગ કરતા હતા અને દિવાળીના ગીતો સાથે ફેસ્ટિવ મૂડ બનાવ્યો. આ રીલ્સ ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યા અને દિવાળીના સેલમાં એમનું ટર્નઓવર ડબલ થઈ ગયું. નવા ગ્રાહકો આવ્યા, જૂના ગ્રાહકો પાછા ફર્યા અને જયેશભાઈની શોપ બજારમાં ચર્ચાનો વિષય બની ગઈ. આ, મિત્રો, ડિજિટલ માર્કેટિંગનો જાદુ છે. એક નાનકડો વિડિયો, એક સ્માર્ટ પોસ્ટ અને તમારો બિઝનેસ ગુજરાતના ખૂણે ખૂણે પહોંચી શકે છે. પણ થોડીક વાર રોકો. શું આ ડિજિટલ માર્કેટિંગ ફક્ત મોટા મોટા બિઝનેસ માટે જ છે, જેમની પાસે મોટું બજેટ હોય, મોટી ટીમ હોય? કે શું નાની ફરસાણની દુકાન, કિરાણા સ્ટોર કે સ્ટાર્ટઅપવાળા પણ આનો ફાયદો ઉઠાવી શકે? ચાલો આગળના ચેપ્ટરમાં આનો જવાબ શોધીએ. ચેપ્ટર 2: શા માટે ડિજિટલ માર્કેટિંગ જરૂરી છે? ચાલો હવે આપણે વાત કરીએ કે ડિજિટલ માર્કેટિંગ આખરે શા માટે આટલું જરૂરી છે, ખાસ કરીને આપણા ગુજરાતી બિઝનેસ માટે. ગુજરાતના બજારોની તો વાત જ નિરાળી છે, નહીં? દરેક ખૂણે, દરેક ગલીમાં હરીફાઈ છે. જો તમે સુરતમાં ટેક્સટાઇલ શોપ ચલાવતા હો, તો આજુબાજુ બીજી 50 શોપ્સ છે. જો રાજકોટમાં ફરસાણની દુકાન હોય, તો બાજુમાં જ બીજી દુકાન ગ્રાહકોને બોલાવતી હોય છે. આવી હરીફાઈમાં ડિજિટલ માર્કેટિંગ તમને એક સ્ટેપ આગળ રાખે છે, એ પણ ઝડપથી અને સ્માર્ટ રીતે. જૂના જમાનાની જાહેરાતો, જેમ કે પેમ્ફલેટ, બેનર કે રેડિયો એડ, એ તો એકદમ ખર્ચાળ હોય છે, નહીં? એક પેમ્ફલેટ છપાવવા માટે હજારો રૂપિયા ખર્ચાય અને રીચ બસ એક ગલી કે બે ગલી સુધી. ઘણી વખત તો લોકો એ પેમ્ફલેટ વાંચ્યા વગર જ ફેંકી દે છે. પણ ડિજિટલ માર્કેટિંગમાં એવું નથી. આ એક એવું ટૂલ છે જે તમારા બિઝનેસને લાખો લોકો સુધી, એ પણ ઓછા ખર્ચે, પહોંચાડી શકે છે.
ખાસ વાત એ છે કે ડિજિટલ માર્કેટિંગ એકદમ બજેટ ફ્રેન્ડલી છે. ચાલો એક ઉદાહરણ લઈએ. રાજકોટમાં હસમુખભાઈની એક નાનકડી કિરાણા દુકાન છે. એમણે વિચાર્યું કે નવરાત્રી પહેલા થોડું પ્રમોશન કરવું છે. એમણે ફેસબુક પર એક નાની એડ શરૂ કરી, માત્ર 500 રૂપિયાના બજેટમાં. એ એડમાં એમણે નવરાત્રી સ્પેશિયલ ઓફર બતાવી, જેમ કે "ખરીદો 1000 રૂપિયાનું સામાન, મેળવો ફ્રી ગાંઠિયા પેક." શું થયું? એ એડ 10,000 લોકો સુધી પહોંચી અને એમની દુકાન પર ગ્રાહકોની ભીડ થઈ ગઈ. 500 રૂપિયામાં આટલી મોટી રીચ, આ શક્ય છે ફક્ત ડિજિટલ માર્કેટિંગમાં. ડિજિટલ માર્કેટિંગનો બીજો ફાયદો એ છે કે તમે બરાબર એ જ લોકો સુધી પહોંચી શકો છો જે તમારા ગ્રાહકો બની શકે. ઉદાહરણ તરીકે, જો તમે અમદાવાદમાં જ્વેલરી શોપ ચલાવો છો, તો તમે એડ એવી રીતે સેટ કરી શકો કે ફક્ત 25થી 40 વર્ષની મહિલાઓ, જે નવરાત્રિની ખરીદી કરવા માંગે છે, એ જ લોકોને તમારી એડ દેખાય. આવું ટાર્ગેટિંગ પેમ્ફલેટ કે બેનરમાં શક્ય નથી, નહીં? આ બધું સાંભળીને તમારા મનમાં સવાલ આવતો હશે, આ ડિજિટલ માર્કેટિંગ બરાબર કઈ રીતે કરવું? કયા ટૂલ્સ વાપરવા? અને શું આ ખરેખર નાના બિઝનેસ માટે પણ સરળ છે? ચાલો આગળના ચેપ્ટરમાં આના જવાબ શોધીએ. ચેપ્ટર 3: ડિજિટલ માર્કેટિંગના મુખ્ય ચેનલ્સ. હવે આપણે ડિજિટલ માર્કેટિંગના એવા રસ્તાઓ વિશે વાત કરીશું જે તમારા બિઝનેસને ગ્રાહકો સુધી ઝડપથી પહોંચાડે છે. ડિજિટલ માર્કેટિંગમાં ઘણા ચેનલ્સ છે, પણ આપણે ગુજરાતી બિઝનેસ માટે ટોપ 3 ચેનલ્સ પર ફોકસ કરીશું, એ પણ એવા જે સરળ, અસરકારક અને ગુજરાતી બજાર માટે એકદમ પરફેક્ટ છે. ચાલો એક એક કરીને જોઈએ. 1. સોશિયલ મીડિયા: WhatsApp, Instagram, Facebook. મિત્રો, સોશિયલ મીડિયા એ ડિજિટલ માર્કેટિંગનું દિલ છે. આજે ગુજરાતમાં દરેક વ્યક્તિ, યુવાનોથી લઈને આપણા મમ્મી પપ્પા સુધી, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક પર હોય છે. નવરાત્રિના સેલની એક પોસ્ટ મૂકો અને ગ્રાહકો તમારી દુકાને દોડી આવશે. ચાલો એક ઉદાહરણ જોઈએ. સુરતની એક જ્વેલરી શોપ, કાશી જ્વેલર્સ, નવરાત્રિના સમયે ઇન્સ્ટાગ્રામ પર ગરબાના રીલ્સ બનાવે છે. એમણે એક 20 સેકન્ડનો વિડિયો બનાવ્યો. ગરબાના ધૂન પર એક મોડેલ એમની નવી નેકલેસ અને ઇયરિંગ્સ બતાવતી હતી. આ રીલ એટલો વાયરલ થયો કે એમનું નવરાત્રિનું સેલ 30% વધી ગયું. એક નાનકડી પોસ્ટ અને આટલો મોટો ફાયદો, આ છે સોશિયલ મીડિયાની તાકાત. 2. સર્ચ એડ્સ, ગૂગલ પર જાહેરાત. બીજું ચેનલ છે ગૂગલ સર્ચ એડ્સ. આ એવું ટૂલ છે જે તમારા બિઝનેસને બરાબર એ લોકો સુધી લઈ જાય છે જે તમારા પ્રોડક્ટની શોધમાં હોય. ઉદાહરણ તરીકે, જો કોઈ અમદાવાદમાં ગૂગલ પર સર્ચ કરે "સાડી શોપ નજીકમાં" અને તમે ગૂગલ એડ ચલાવતા હો, તો તમારી શોપનું નામ સૌથી ઉપર દેખાશે.
ગુજરાતમાં આ ખૂબ અસરકારક છે, કારણ કે આપણે લોકો ખરીદી પહેલાં ગૂગલ પર સર્ચ કરીએ છીએ, "શ્રેષ્ઠ ફરસાણ શોપ રાજકોટ" કે "સુરતમાં જ્વેલરી શોપ". ગૂગલ એડ્સની મદદથી તમે એ ગ્રાહકો સુધી પહોંચી શકો છો જે ખરીદવા માટે તૈયાર હોય. 3. ઈમેલ માર્કેટિંગ, ગ્રાહકો સાથે ડાયરેક્ટ કનેક્શન. ત્રીજું ચેનલ છે ઈમેલ માર્કેટિંગ. આ એક એવી રીત છે જેનાથી તમે તમારા જૂના ગ્રાહકો સાથે ડાયરેક્ટ કનેક્ટ રહી શકો છો. ઉદાહરણ તરીકે, જો તમે વડોદરામાં ગિફ્ટ શોપ ચલાવો છો, તો તમે તમારા ગ્રાહકોને દિવાળી કે ઉત્તરાયણના ફેસ્ટિવલ ડિસ્કાઉન્ટના ઈમેલ મોકલી શકો. એક સરળ ઈમેલ, "દિવાળી સ્પેશિયલ, 20% ડિસ્કાઉન્ટ ગિફ્ટ આઇટમ્સ પર", અને તમારા ગ્રાહકો ફરી તમારી દુકાને આવશે. અમદાવાદની એક બેકરીએ આ ટ્રાય કર્યું. એમણે નવા વર્ષ પહેલા એમના ગ્રાહકોને ઈમેલ મોકલ્યો, "નવા વર્ષની પાર્ટી માટે સ્પેશિયલ કેક, 15% ઓફ." રિઝલ્ટ? એમના કેકના ઓર્ડર એક અઠવાડિયામાં 25% વધી ગયા. ઈમેલ માર્કેટિંગ ગ્રાહકો સાથે લાંબા સમયનું બોન્ડ બનાવે છે. આ ત્રણેય ચેનલ્સ, સોશિયલ મીડિયા, search ads અને ઈમેલ માર્કેટિંગ, એકદમ સરળ અને ગુજરાતી બિઝનેસ માટે અસરકારક છે. પણ એક સવાલ, શું આ બધું શરૂ કરવું ખરેખર સરળ છે? શું નાના બિઝનેસવાળા, જેમની પાસે ટેકનિકલ નોલેજ ઓછું હોય, એ પણ આનો ઉપયોગ કરી શકે? ચાલો, આગળના ચેપ્ટરમાં આનો જવાબ શોધીએ. ચેપ્ટર 4: ગુજરાતી બિઝનેસ માટે ઉદાહરણ. હવે આપણે એક એવું રિયલ ગુજરાતી ઉદાહરણ જોઈશું જે બતાવે છે કે ડિજિટલ માર્કેટિંગ ખરેખર કેવી રીતે નાના બિઝનેસને ટ્રાન્સફોર્મ કરી શકે છે. આપણે ગુજરાતીઓને ફરસાણનો કેટલો શોખ છે, નહીં? ચાલો, અમદાવાદના મનીષભાઈની ફરસાણની દુકાનની વાત કરીએ, જેમણે ડિજિટલ માર્કેટિંગનો જાદુ ચલાવ્યો. મનીષભાઈ અમદાવાદના નવરંગપુરામાં શ્રી ગણેશ ફરસાણ નામની નાનકડી દુકાન ચલાવે છે. એમની દુકાનમાં ગાંઠિયા, સેવ, ચકલી, ખાંડવી બધું જ મળે છે અને ટેસ્ટ એવી કે એક વખત ખાઓ તો ભૂલો નહીં. પણ થોડા સમય પહેલા એમનો બિઝનેસ થોડો ધીમો પડી ગયો. આજુબાજુમાં નવી ફરસાણની દુકાનો ખુલી અને ગ્રાહકો ઓછા થવા લાગ્યા. મનીષભાઈ ચિંતામાં પડી ગયા, હવે શું કરવું? એક દિવસ એમનો ભત્રીજો કેવલ આવ્યો અને બોલ્યો, "કાકા, ચાલો વોટ્સએપ બિઝનેસ એકાઉન્ટ બનાવીએ. આપણે આપણા ફરસાણના ફોટો અને ઓફર્સ શેર કરીશું." મનીષભાઈએ થોડું વિચાર્યું, પણ પછી હા પાડી. એમણે વોટ્સએપ બિઝનેસ એકાઉન્ટ બનાવ્યું. એમાં દુકાનનું નામ, એડ્રેસ અને ફરસાણના આકર્ષક ફોટો ઉમેર્યા. પછી દર શનિવારે એ એક નવી ફરસાણ આઇટમનો ફોટો શેર કરવા લાગ્યા, ક્યારેક ગરમાગરમ ખાંડવી, ક્યારેક ચટાકેદાર ચેવડો. પણ મનીષભાઈએ ફક્ત એડ્સ જ નહોતા મોકલ્યા. એમણે ગ્રાહકોને વેલ્યુ આપી. એમણે ગ્રાહકોને ફરસાણની રેસીપી પણ શેર કરવા લાગ્યા, જેમ કે ઘરે ગાંઠિયા કેવી રીતે બનાવવા કે પરફેક્ટ ચકલી માટે ત્રણ ટિપ્સ. આ રેસીપીઓ ગ્રાહકોને ખૂબ ગમી. લોકો એમની પોસ્ટ ફોરવર્ડ કરવા લાગ્યા અને ધીમે ધીમે એમનું નામ ફેલાવા લાગ્યું.
શું થયું? એક જ મહિનામાં મનીષભાઈના ગ્રાહકો 50% વધી ગયા. નવા ગ્રાહકો આવવા લાગ્યા, જૂના ગ્રાહકો રેગ્યુલર બની ગયા અને એમની દુકાન ફરી ગજવા લાગી. એક નાનકડું વોટ્સએપ એકાઉન્ટ, થોડી સ્માર્ટ પોસ્ટ્સ અને બિઝનેસ રોકેટ બની ગયો. મનીષભાઈએ શું કર્યું? એમણે ગ્રાહકોને માત્ર જાહેરાતો નહીં, પણ વેલ્યુ આપી: રેસિપી, ટિપ્સ અને એક પર્સનલ ટચ. આ, મિત્રો, ડિજિટલ માર્કેટિંગનો મૂળ મંત્ર છે: ગ્રાહકોનું દિલ જીતો, એડ્સ નહીં, વેલ્યુ આપો. પણ શું ઘણી વખત લોકો આમાં ભૂલો કરે છે? શું કેટલાક બિઝનેસ ખોટી રીતે ડિજિટલ માર્કેટિંગ કરીને ગ્રાહકો ગુમાવે છે? ચાલો, આગળના ચેપ્ટરમાં આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર 5: સામાન્ય ભૂલો અને ટાળવાની રીત. ડિજિટલ માર્કેટિંગ એકદમ શક્તિશાળી ટૂલ છે, પણ એક નાનકડી ભૂલ પણ તમારા ગ્રાહકોને દૂર કરી શકે છે. આજે આપણે વાત કરીશું ડિજિટલ માર્કેટિંગમાં થતી સામાન્ય ભૂલો વિશે અને એને કેવી રીતે ટાળવી, ખાસ કરીને આપણા ગુજરાતી બિઝનેસ માટે. સૌથી મોટી ભૂલ એ છે કે લોકો ગ્રાહકોને સ્પામ કરે છે. એટલે શું? દરરોજ 10 વોટ્સએપ મેસેજ, 5 ઈમેલ અને ફેસબુક પર બે ત્રણ પોસ્ટ. આનાથી ગ્રાહકો ખુશ નહીં, બલકે નારાજ થઈ જાય છે. ચાલો, એક ઉદાહરણ જોઈએ. રાજકોટના રમેશભાઈ એક શૂઝની દુકાન ચલાવે છે. એમણે વિચાર્યું કે વોટ્સએપ પર રોજ ઓફર્સ મોકલીશું તો ગ્રાહકો વધશે. એટલે એમણે દરરોજ મેસેજ શરૂ કર્યા: 50% ઓફ શૂઝ પર, આજે જ ખરીદો, નવા સ્નીકર્સ આવ્યા. શું થયું? ગ્રાહકોએ રમેશભાઈના મેસેજથી કંટાળીને એમનું નંબર બ્લોક કરી દીધું. એમની દુકાનની રેપ્યુટેશનને નુકસાન થયું અને ગ્રાહકો ઓછા થઈ ગયા. આ થયું સ્પામનું રિઝલ્ટ. ગ્રાહકોને લાગવું જોઈએ કે તમે એમની સાથે દોસ્તી કરો છો, નહીં કે એમને ફોર્સ કરો છો ખરીદવા માટે. ટીપ: હંમેશા વેલ્યુ આપો. તો આ ભૂલ ટાળવા શું કરવું? હંમેશા ગ્રાહકોને વેલ્યુ આપો, માત્ર એડ્સ નહીં. ઉદાહરણ તરીકે, જો તમે ફરસાણની દુકાન ચલાવો છો, તો ફરસાણની રેસિપી શેર કરો, જેમ કે ઘરે ચેવડો કેવી રીતે બનાવવો કે નવરાત્રી માટે બેસ્ટ સ્નેક્સ. ફેસ્ટિવલની શુભેચ્છાઓ આપો: દિવાળીની શુભકામનાઓ, આવો અમારી નવી ખાંડવી ટ્રાય કરો. આવી પોસ્ટથી ગ્રાહકોને લાગે છે કે તમે એમની સાથે કનેક્ટ થવા માંગો છો, નહીં કે ફક્ત સેલ કરવા. બીજી ટીપ: ઓછું પણ ક્વોલિટીવાળું કન્ટેન્ટ શેર કરો. દરરોજ 10 મેસેજ નહીં, પણ અઠવાડિયે એક કે બે સરસ પોસ્ટ કરો. ઉદાહરણ તરીકે, વડોદરાની એક બેકરીએ દર અઠવાડિયે એક ઈમેલ મોકલવાનું શરૂ કર્યું, એક નવી કેકની રેસિપી અને એક નાની ઓફર. રિઝલ્ટ? ગ્રાહકો એ ઈમેલની રાહ જોવા લાગ્યા અને એમના ઓર્ડર 20% વધી ગયા. મિત્રો, ડિજિટલ માર્કેટિંગમાં સફળતાનો મંત્ર છે: એડ્સ ઓછા, વેલ્યુ વધુ. પણ હવે સવાલ એ છે કે આ બધું શરૂ કેવી રીતે કરવું? શું નાના બિઝનેસવાળા, જેમની પાસે ટાઈમ કે ટેકનિકલ નોલેજ ઓછું હોય, એ પણ આને સરળતાથી અપનાવી શકે?
ચાલો, આગળના ચેપ્ટરમાં આનો જવાબ શોધીએ. ચેપ્ટર 6: આજથી શરૂ કેવી રીતે કરવું? હવે આપણે એ સ્ટેજ પર આવી ગયા છીએ જ્યાં તમે વિચારતા હશો, બસ, આ ડિજિટલ માર્કેટિંગની વાતો તો સરસ છે, પણ હું આ બધું શરૂ કેવી રીતે કરું? ચિંતા ન કરો, મિત્રો. ડિજિટલ માર્કેટિંગ શરૂ કરવું એ એકદમ સરળ છે અને આજે હું તમને એકદમ બેઝિક સ્ટેપ્સ બતાવીશ જે ગુજરાતી બિઝનેસ માટે પરફેક્ટ છે. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ. Step 1: free WhatsApp business account બનાવો. પહેલું અને સૌથી સરળ સ્ટેપ, એક ફ્રી વોટ્સએપ બિઝનેસ એકાઉન્ટ બનાવો. આ એપ ગૂગલ પ્લે સ્ટોર કે એપલ સ્ટોર પર ફ્રીમાં મળે છે. ડાઉનલોડ કરો અને એમાં તમારા બિઝનેસની ડિટેલ્સ ઉમેરો, જેમ કે બિઝનેસનું નામ, એડ્રેસ અને એક આકર્ષક ફોટો. ઉદાહરણ તરીકે, જો તમે રાજકોટમાં ફરસાણની દુકાન ચલાવો છો, તો તમારા ગાંઠિયા કે ચેવડાનો ફોટો લગાવો, જેથી ગ્રાહકોનું મોંમાં પાણી આવી જાય. એકવાર એકાઉન્ટ બની જાય, દર અઠવાડિયે એક પોસ્ટ કરો. એ પોસ્ટ હોઈ શકે તમારા પ્રોડક્ટનો ફોટો, એક નાની ઓફર કે ફેસ્ટિવલની શુભેચ્છા. ઉદાહરણ તરીકે, દિવાળી સ્પેશિયલ, ખાંડવી પર 10% ડિસ્કાઉન્ટ. આવી પોસ્ટથી ગ્રાહકો તમારી સાથે જોડાયેલા રહે છે. સ્ટેપ 2: ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ પર શોર્ટ વિડિયો બનાવો. બીજું સ્ટેપ, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ પર શોર્ટ વિડિયો બનાવો. આજે દરેક ગુજરાતી ઇન્સ્ટાગ્રામ રીલ્સ જોવે છે, ગરબાના વિડિયો, ફૂડ રેસીપી કે શોપિંગના ટ્રેન્ડ્સ. તમે પણ આનો ફાયદો ઉઠાવો. ઉદાહરણ તરીકે, જો તમે સુરતમાં સાડીની દુકાન ચલાવો છો, તો એક 15 સેકન્ડનો રીલ બનાવો, તમારી નવી ડિઝાઇનની સાડી બતાવો, થોડો ફેસ્ટિવ મ્યુઝિક લગાવો અને એક સરળ મેસેજ ઉમેરો, "નવરાત્રી માટે તૈયાર થાઓ." આવા વિડિયો બનાવવા માટે તમારે કોઈ ફેન્સી કેમેરા કે એડિટિંગની જરૂર નથી. બસ, તમારો સ્માર્ટફોન લો, એક સારો ફોટો કે વિડિયો શૂટ કરો અને પોસ્ટ કરો. ઇન્સ્ટાગ્રામના ફિલ્ટર્સ અને ટૂલ્સ એટલા સરળ છે કે 10 મિનિટમાં તમે રીલ બનાવી શકો છો. સ્ટેપ 3: એક પ્લેટફોર્મથી શરૂઆત કરો. સૌથી મહત્વની ટીપ, એક જ પ્લેટફોર્મથી શરૂઆત કરો. બધું એકસાથે ન કરો: ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ એડ્સ. આનાથી તમે કન્ફ્યુઝ થઈ જશો. બસ, પહેલા વોટ્સએપ બિઝનેસથી શરૂ કરો. થોડા અઠવાડિયા પછી ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ ટ્રાય કરો. ધીમે ધીમે બીજા પ્લેટફોર્મ પર જાઓ. ઉદાહરણ તરીકે, વડોદરાની એક ગિફ્ટ શોપે પહેલા ફક્ત વોટ્સએપથી શરૂઆત કરી. એમણે દર અઠવાડિયે એક ગિફ્ટ આઇટમનો ફોટો શેર કર્યો અને 3 મહિનામાં એમના ગ્રાહકો 30% વધી ગયા. મિત્રો, ડિજિટલ માર્કેટિંગ શરૂ કરવું એ એકદમ સરળ છે. એક ફ્રી એકાઉન્ટ, એક પોસ્ટ અને થોડી મહેનત.
પણ આ બધું કર્યા પછી તમે કેવી રીતે ખબર પાડશો કે તમારી સ્ટ્રેટેજી કામ કરે છે અને કયા ટૂલ્સનો ઉપયોગ કરવો? ચાલો આગળના સેક્શનમાં આની ચર્ચા કરીએ. આપણે આજે ડિજિટલ માર્કેટિંગ વિશે ઘણું શીખ્યું, social media, Google Ads, email marketing અને એ બધું કેવી રીતે ગુજરાતી બિઝનેસને ગ્રો કરી શકે. પણ જો તમે આ બધું વધુ ડીપમાં સમજવા માંગો છો, તો હું તમને એક શાનદાર બુક રેકમેન્ડ કરું છું, Digital Marketing for Dummies by Ryan Deiss. આ બુક એકદમ સરળ અને પ્રેક્ટિકલ રીતે સમજાવે છે કે ડિજિટલ માર્કેટિંગનો ઉપયોગ કેવી રીતે કરવો, ખાસ કરીને નાના બિઝનેસવાળા માટે, જેમ કે આપણા ગુજરાતી ફરસાણની દુકાન કે સાડીની શોપવાળા. રાયન ડીસે આ બુકમાં social media, Google Ads, email marketing અને બીજા ઘણા ટૂલ્સની ડિટેલમાં વાત કરી છે. એ પણ એવી રીતે કે જાણે તમારો દોસ્ત તમને ચા પીતાં પીતાં સમજાવતો હોય. ચાલો આ બુકમાંથી બે મહત્વના ટેકઅવે જોઈએ, જે ખાસ ગુજરાતી બિઝનેસ માટે ઉપયોગી છે. ગ્રાહકો સાથે ટ્રસ્ટ બનાવવા ઓથેન્ટિક રહો. આ બુક કહે છે કે તમારે હંમેશા ગ્રાહકો સાથે એવું વર્તન કરવું જોઈએ જેમ કે આપણે ગુજરાતીઓ દુકાનમાં ગ્રાહકને કહીએ, "કેમ છો, મજામાં?" ઉદાહરણ તરીકે, જો તમે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરો છો, તો એવી ભાષા અને સ્ટોરી વાપરો જે ગ્રાહકોને લાગે કે તમે એમના દોસ્ત છો, નહીં કે ફક્ત સેલ્સમેન. નાના સ્ટેપ્સથી શરૂઆત કરો. બુક સમજાવે છે કે તમારે એકસાથે બધું ન કરવું. એક પોસ્ટ, એક નાની એડ કે એક ઈમેલથી શરૂ કરો અને ધીમે ધીમે ગ્રો કરો. જેમ કે સુરતની એક જ્વેલરી શોપે ફક્ત એક નવરાત્રી રીલથી શરૂઆત કરી અને આજે એમની રીચ હજારો લોકો સુધી છે. આ બુક વાંચવાથી તમને એકદમ ક્લિયર આઈડિયા મળશે કે ડિજિટલ માર્કેટિંગની દુનિયામાં કેવી રીતે આગળ વધવું. ખાસ વાત એ છે કે આ બુક એવા લોકો માટે પણ છે જેને ડિજિટલ માર્કેટિંગનું બેઝિક નોલેજ નથી. એટલે ભલે તમે અમદાવાદમાં ફરસાણની દુકાન ચલાવતા હો કે વડોદરામાં સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હો, આ બુક તમારા બિઝનેસને નેક્સ્ટ લેવલ પર લઈ જશે. આ બુકની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, એકવાર ચેક કરજો મિત્રો. આ બુક ખરીદીને તમે ડિજિટલ માર્કેટિંગના એવા રહસ્યો શીખશો જે તમારા બિઝનેસને ગુજરાતના બજારમાં ચમકાવી દેશે. નાની નાની ટિપ્સ, પ્રેક્ટિકલ આઈડિયાઝ અને સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ બધું જ આ બુકમાં છે. તો આજે જ લિંક પર ક્લિક કરો અને આ બુક હાથવગી કરો. મિત્રો, ડિજિટલ માર્કેટિંગ ફોર ડમીઝ એ તમારા બિઝનેસનું ગેમ ચેન્જર બની શકે છે. તો રાહ શેની જુઓ છો? ડિસ્ક્રિપ્શનમાં જઈને લિંક ચેક કરો અને આજથી જ તમારા બિઝનેસને ડિજિટલ દુનિયામાં ઉડાડો. આજે આપણે ડિજિટલ માર્કેટિંગની શાનદાર દુનિયા વિશે ઘણું શીખ્યું, એ કેવી રીતે તમારા બિઝનેસને રોકેટની જેમ ઉડાડી શકે છે, નાની ફરસાણની દુકાન હોય કે મોટો સ્ટાર્ટઅપ. આપણે જોયું કે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ગૂગલ એડ્સ અને ઈમેલ માર્કેટિંગ કેવી રીતે ગુજરાતી બજારમાં ગેમ ચેન્જર બની શકે છે. પણ હવે સવાલ એ છે, તમે આ બધું જાણીને શું કરવાના છો?
ચાલો, એક નાનકડો હોમવર્ક. તમે આ વિડીયોમાંથી કઈ એક ડિજિટલ માર્કેટિંગ આઈડિયા ટ્રાય કરવા માંગો છો? શું તમે વોટ્સએપ બિઝનેસ એકાઉન્ટ બનાવશો કે ઇન્સ્ટાગ્રામ પર એક રીલ બનાવશો? કોમેન્ટમાં જણાવો, મિત્રો. તમારી આઈડિયા વાંચીને મને અને બીજા ગુજરાતી એન્ટરપ્રેન્યોર્સને પણ ઇન્સ્પિરેશન મળશે. આવા બિઝનેસ ટિપ્સ દર અઠવાડિયે મેળવવા માટે આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવો વિડીયો આવે એટલે નોટિફિકેશન મળે. અને મિત્રો, ડિજિટલ માર્કેટિંગ ફોર ડમીઝ બુકની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે. આ બુક તમને ડિજિટલ માર્કેટિંગની દુનિયામાં એક્સપર્ટ બનાવશે, ખાસ કરીને ગુજરાતી બિઝનેસ માટે. એક વખત ચેક કરો, એ તમારા બિઝનેસને નેક્સ્ટ લેવલ પર લઈ જશે. ચાલો, હવે એક ચેલેન્જ. આજે જ એક ડિજિટલ માર્કેટિંગ સ્ટેપ લો, એક વોટ્સએપ પોસ્ટ કરો, એક ઇન્સ્ટાગ્રામ રીલ બનાવો કે એક નાની ગૂગલ એડ ટ્રાય કરો. બસ, એક નાનકડું સ્ટેપ અને તમારો બિઝનેસ એમ્પાયર બનાવવાની શરૂઆત થઈ જશે. ગુજરાતી બજારમાં ચમકવાનો સમય આવી ગયો છે, મિત્રો. તો રાહ શેની જુઓ છો? આજથી જ શરૂ કરો અને તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જાઓ. કેમ છો? મજામાં? ફરી મળીશું, મિત્રો. આવજો.